આણંદ મામલેદાર કચેરીમાં ફરજ બજાવતા પૂર્વ નાયબ મામલેદારનો વધુ એક કાર્યસ્થાન આવ્યું સામે નાયબ મામલેદાર જેડી પટેલ જમીન શાખામાં બજાવતો હતો ફરજ ફરજ દરમિયાન બુરસાદની પ્રીમિયમ પાત્ર જમીનની ફાઇલ થઈ હતી ગુમ તપાસ દરમિયાન આ ફાઇલ છેલ્લે તત્કાલિન નાયબ મામલેદાર જેડી પટેલ પાસે હોવાનો ખુલાસો થયો હતો સમગ્ર બાબતે આણંદ એલસીબીએ કરી હતી તપાસ તપાસ દરમિયાન તત્કાલીન નાયબ મામલેદાર જેડી પટેલે મંગાવી હતી આવ્યું સામે ફરી પોલીસ પકડમાં આવ્યો છે આણંદ કલેક્ટર આણંદ જિલ્લાના બોરસદના બ્લોક સર્વે નંબર પાંચસો એકોતેર બાય બે તથા પાંચસો અડસઠ બાય એક વાળી જમીનો પ્રકારની હિજરતી પ્રકારની એટલે કે નવી શરત હવા છતાં બિન ખેતી કરી સરકારશ્રીના પ્રીમિયમનું નુકસાન કરેલ હોવાનું જણાઈ આવતા તે સંબંધિત ફાઇલ કલેક્ટરશ્રીની કચેરીની રેકોર્ડ શાખામાંથી જાણી જોઈને ખોટી સહી કરી મેળવી લેવાનું જણાઈ આવતા ત્યાંની મુમેન્ટ રજીસ્ટરમાંથી ખોટી સહી કરી અને ત્યારબાદ આ ફાઇલ રેકોર્ડ શાખામાં પરત કરેલ નથી તથા રેકોર્ડનો નાશ કરવામાં આવે છે જે બાબતની ફરિયાદ આ શાખાના નાયબ શ્રી દ્વારા પચીસ પણ મહત્વના પુરાવા ફાઇલ ને ગુમ કરવામાં આવે આ બાબતની ફરિયાદની ગંભીરતા જોતા આણંદ જિલ્લા પોલીસ વડા દસાણી સાહેબ દ્વારા આ ફરિયાદની તપાસ એલસીબી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચઆર બ્રહ્મભટ્ટને સોંપવામાં આવ્યું આ ગુનાની તપાસ દરમિયાન આ ફાઇલ જે તે વખતે કલેક્ટરશ્રીની કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર જેડી પટેલ નાઓએ મંગાવેલ હોવાનું જણાઈ આવતા ગઈકાલે સાંજે તેઓની ધરપકડ કરવામાં આવી છે તથા આજ રોજ